આજે બજરંગ સેના ધારા સંખેશ્વરની અંદર ભવ્ય મહિલા મોરચાની મિટિંગનું આયોજન થયું અને આ મિટિંગની અંદર ખૂબ જ વધારે મહિલાઓ બજરંગ સેના સંગઠન સાથે જોડાયા અને હવે પાટણ ખાતે એકવીસ જાન્યુઆરીએ ભવ્ય ભગવા યાત્રા પણ થશે એની પણ ચર્ચા વિચારણા કરી અને ખૂબ જ આગળ હવે મહિલા મોરચા હિન્દુત્વ માટે ધર્મ માટેની સેવા માટે મેદાનમાં ઉતરી છે તો બજરંગ સેનાનું મુખ્ય હેતુ છે કે હર ઘર હનુમાન ચાલીસા તો આ મુખ્યના હેતુથી બજરંગ સેના ગુજરાતના દરેક ખૂણામાં આગળ વધે અને વિકસિત થવા જઈ રહ્યું છે અહેવાલ સત્યમ એક્સપ્રેસ બનાસકાંઠા મુકેશ મોદી આઝાદ મીડિયા લાઈવ ચેનલ રિપોર્ટર આજે શંખેશ્વરમાં જે આપણી મીનાબેન જે અહીંયાના તાલુકા પ્રમુખ બન્યા છે તેમના નેતૃત્વમાં આજે મહિલાઓની મિટિંગ ગોઠવી છે તો આજે આપણે એમના થ્રુ જાણીએ કે આજનો મિટિંગ કરવાનો મુખ્ય હેતુ શું હતો અને આગામી સમયમાં અહીંયા એમના ગામમાં શું કરશે એ આપણે જાણીએ તો બેન તમારું નામ અને અહીંના મિનાક્ષી મીટિંગ કરવા માટે હનુમાનજી નો હનુમાન ચાલીસા અને જે આપણે શનિ રવિ મંગળવાર ગોઠવીએ તેના માટેના લેડીઝ લોકો ભેગા કરી અને આપણે એ માટેનો ગ્રુપ ભેગું કરી અને હનુમાનજી માટેનો કોઈ ચાલીસા કોઈ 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 પણ બાળકોનો સંસ્કાર આપવાનો સંસ્કાર આપ્યા સિવાય કોઈ પણ આપણું બાળક રસ્તે ખરાબ જતું હોય

હવે તમારા પાટણની અંદર તમે તાલુકા પ્રમુખ બન્યા છો બજરંગ સેનાની અંદર તો આગામી સમયમાં તમે બજરંગ સેના દ્વારા હિન્દુત્વ માટે ધર્મ માટે અને સેવા માટે શું કાર્ય કરો હું હિતેશ મોદી આઝાદ મીડિયા લાઈવ ચાલે રિપોર્ટર આજે શંખેશ્વરની અંદર આપણે જે મહિલા મોરચાની મિટિંગ કરી છે અને સાથે પાટણની પણ ટીમ અને કાર્યકર્તા ઉપસ્થિત હતા આપણે પેલા આપણા પાટણ જિલ્લાના અધ્યક્ષ એવા બકુલભાઈની સાથે એમનો પરિચય અને આગામી સમયમાં પાટણની અંદર શું કાર્ય કરવાના છે ચલો જાણીએ પાટણ જિલ્લા પ્રમુખ હવે આગામી સમયની અંદર પાટણની ની શું રૂપરેખા છે આ હિન્દુત્વ અને ધર્મ માટેની પાટણ અમારે એકવીસ તારીખે ભવ્ય મોટી ગાઢવાની છે પાટણ શહેરના અંદર બહુ મોટા સંતો ભાઈઓ વધારવાના છે

બજરંગ સેના પ્રમુખ આગામી દિવસોમાં બજરંગ સેના દ્વારા અમે હિન્દુત્વની જાગૃતિ માટેના કાર્યક્રમો કરશું એમાં હનુમાન ચાલીસા અને આગામી એકવીસ તારીખના રોજ એકવીસ એક એકવીસ એક ના પાટણની અંદર મહારેલીનું બજરંગ સેના દ્વારા અમે આયોજન કરેલું જોડાવા માટે મારું ભાવભર્યું આમંત્રણ છે હવે આખી પુરી પાટણની ટીમ દ્વારા એક મોટી પહેલની આજ જાહેરાત કરી છે કે એકવીસ એક બે ના રવિવારના રોજ પાટણની અંદર ભવ્ય મગવા યાત્રા આયોજિત કરી છે તો દરેક લોકોએ આજે પાટણના જિલ્લા અધિકારીઓએ જે જાહેરાત કરી છે તો દરેક લોકો આ રેલીમાં જોડાય